તો સાંભળનાર સર્વે શ્રોતાગણોના હૃદય કમળમાં બિરાજમાન પ્રભુ તત્વોને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. જેવી જેની જે અવતાર પ્રત્યે શ્રદ્ધા હોય એમને દિલથી પ્રણામ. તો ચાલુ કરીએ આજનો મારો નવતર પ્રયોગ. આમ તો જો કે વિડીયોમાં કંઈ જોવાનું તો છે નહીં, સાંભળવાનું જ છે, તો સાંભળજો અને જો તમને સારો લાગે તો બીજાને પણ શેર કરી શકો છો. ઘણી જીવનની ઉપયોગી વાતો છે, જાણવા જેવી વાતો અને સાથે હાસ્યની સાથે તમારી સામે પ્રસ્તુત કરું છું, તો પૂરેપૂરું માણજો. ચાલો શરૂઆત એક હળવા જોક્સ પ્રકારની વાતથી જ શરૂઆત કરીએ કે એક જણો પાંચમા માળની બિલ્ડિંગેથી ઠેકડો માર્યો. મુંબઈ જેવું મોટું શહેર હતું ને ત્યાંથી ઠેકડો માર્યો અને નીચે ફૂટપાથ ઉપર એક બકાલી ટિંડોરા વેચતો હતો. હવે એ ટિંડોરા જોખતો હતો ને ત્યાં જ આ ઓલો પાંચમા માળેથી ઠેકડો માર્યો ને એ એની માથે પડ્યો અને ઓલા એને તો આત્મહત્યા જ કરવી હતી એટલા માટે જ ઠેકડો માર્યો હતો, તો એ બચી ગયો. અને જે ટિંડોરા વેચતો હતો, ટિંડોરા જોખતો હતો, એને ખબર નહોતી કે આજ હું મરી જઈશ, એનું મૃત્યુ થઈ ગયું. એટલે જ અંગ્રેજીમાં ક્યાંક સરસ રીતે કહેવાનું છે કે death is fix but not date. આમ જોવા જાવ તો ડેટ ફિક્સ તો હોય પણ આપણને ખ્યાલ નથી. ક્યાંક ને ક્યાંક આપણો સમય ફિક્સ થઈ જ ગયેલો છે, પણ આપણને ખ્યાલ ન હોય એટલે આપણે એનાથી અજાણ છીએ. આ દુનિયામાં જન્મતા દરેક જીવો એ જ્યારે જન્મે ત્યારથી લઈને એની ગતિ એક જ તરફ થાય છે, મૃત્યુ તરફ. પણ છતાંય મોટાભાગના જે લોકો છે અથવા તો જીવો છે એ બધાને કોઈને પોતાના મૃત્યુનો ટાઈમ ખબર નથી. એ પણ એક ધ્યાન આપવા જેવી બાબત છે. આપણે દિવસે દિવસે એમ વિચારીએ કે હું આવડો મોટો થયો ને આટલા દિવસ ઉંમરમાં મોટા થયા, પણ હકીકતમાં તો એક દિવસ ગઈકાલના દિવસથી એક દિવસ આપણે આજના દિવસે મૃત્યુની નજીક ગયા. હવે લાંબુ લાંબુ વિચારવાની ક્યાં વાત કરીએ. કોરોના હમણાં ગયો, ઘણા સમય રહ્યો. જે દુનિયા કોઈથી એક સાથે સ્થિર થઈ ન શકે એ આખી દુનિયા સ્થિર થઈ ગઈ. કોઈ પણ જાતનો કાંઈ પણ વ્યવહાર નહીં, બધા પોતાના ઘરમાં સ્વયંભૂ રીતે પણ રોકાયેલા હતા. નહીં તો આ માણસો આ એ ક્યાંય અટકે નહીં. એ માણસ આખો પોતાનું બધું છોડીને ઘરમાં કેદ થઈ ગયેલો હતો. અને કેટલાય લોકોએ પોતાના સ્વજનો ગુમાવ્યા. પૈસા હોય અને સ્વજનો ગુમાવ્યા હોય એવા પણ ઘણા નીકળ્યા. ઘણીવાર આપણને એમ થાય કે પૈસા હોય એને કોઈ તકલીફ ન હોય, પણ એવા લોકોએ ઘણાએ સ્વજન ગુમાવેલા. બધાએ પોતપોતાના નજીકમાં આવું ક્યાંક ને ક્યાંક અનુભવેલું હોય છે. એટલે એ મૃત્યુ સમયે તો કોઈનું કાંઈ ચાલતું જ નથી.
આના પરથી એક પ્રસંગ યાદ આવે છે. એક વખત એવું થયું, કાળ એક હતો ને કાળ, એ એક આકૃતિ સ્વરૂપે આમ જાતો હતો કોઈ ગામમાં. એટલે ગામની બહાર એક સાધુ બેઠો હતો. તો સાધુએ એ કાળને પૂછ્યું કે આકૃતિ દેખાણી એને કે તમે કોણ છો? તો કે હું કાળ છું. તો કે અત્યારે આ ગામમાં કેમ જાઓ છો? તો કે અમારે ઉપરથી ઓર્ડર છે, આ ગામમાંથી હું જાઉં છું અને 5000 માણસોના જીવ મારે લેવાના છે, એટલા માટે હું જાઉં છું. એટલે ભયંકર રોગચાળો ત્યાં ફાટી નીકળશે. એટલે થોડા દિવસ થયા ને એ ગામમાં ભયંકર રોગચાળો ફાટી નીકળ્યો અને કાળે તો 5000નું કીધું હતું, પણ કાળ બારો નીકળ્યો ને ત્યારે ફરી પાછો એ સાધુ મહાત્માની સામેથી નીકળ્યો. એટલે સાધુ મહાત્માએ પૂછ્યું એ કે તમે એક વાત તો સાચી કરી પણ એક ખોટી પડી. તમે કીધું કે હું રોગચાળો અહીં જઈશ એટલે ફાટી નીકળશે ને 5000 માણસો મૃત્યુ પામશે, પણ હકીકતમાં તો 5000ની બદલે 10,000 મરી ગયા. તો કે આવું કેમ કે? એટલે એ કાળે જવાબ દીધો એ કે મેં તો 5000ને જ લીધા છે, પણ બાકીના જે 5000 છે એ મૃત્યુના ભયથી મરી ગયા, બીજાને મરતા જોઈને મરી ગયા. એટલે ઘણીવાર આવું પણ બનતું હોય છે. હવે ટ્રેનમાં તમે મુસાફરી કરતા હોય તો તમને ખ્યાલ હોય કે આ ટ્રેન ક્યારે ઉપડવાની છે અને કયા કયા સ્થળેથી પસાર થવાની છે, કયા કયા સ્ટેશન આવશે અને તમારું અંતિમ જે સ્ટેશન ડેસ્ટિનેશન છે ક્યાં તમારે ઉતરવાનું છે એ તમને ખબર છે ને અંદાજિત સમય તો ખબર જ હોય કે આ દિવસે ને આટલા વાગ્યા આસપાસ તમે પહોંચવાના છો. કદાચ વહેલા મોડું થાય ને એ ટાઈમમાં થોડો ઘણો ફેરફાર થાય, બાકી તમને એડવાન્સમાં અગાઉથી ખબર હોય છે. પણ હકીકતમાં આપણે જીવનની આ રેસમાં એવી રીતે ભાગીએ છીએ ને, આમાં આપણને કંઈ ખ્યાલ નથી કે આપણું ક્યારે આવવાનું છે. ને છતાંય આપણને તો હંમેશ માટે એવું જ લાગે કે ના ના એ તો ઓલા બધા હારે થયું, મારી હારે તો ન થાય, હજી તો મારે વાર છે, વાર છે. હવે આવું વાર છે વાર છે કરવા કરતાં એ ક્યારે પહોંચી જાય ને એની કંઈ ખબર રહેતી નથી. અને આ દુનિયામાં સૌથી મોટો વૈરાગ ઉત્પન્ન થતો હોય ને તો સ્મશાનમાં થાય. કોઈ જ્યારે મૃત્યુ પામ્યું હોય ને એમના અંતિમ સંસ્કાર થતા હોય ત્યાં તમને જેટલો વૈરાગ ઉત્પન્ન થાય એટલો બીજે કોઈ જગ્યાએ ના થાય. પણ છતાંય માયા એવી છે ને કે એ સ્મશાનમાંથી જેવો એનો અંતિમ સંસ્કાર ને એ બધું પૂરું થઈને બધું ભૂલાઈ જાય કે મારી હારે તો આવું નથી જ થવાનું, એવું જ મનમાં એવી જ રીતે આપણે એવું વર્તન થતું હોય કે એ તો એની હારે થયું, મારી હારે એવું નહીં થાય. અને હવે તો એવું ક્યાં, હવે તો સ્મશાનમાં આવું એક બાજુ હાલતું હોય ને બીજી બાજુ તો ભાભલા બીડી ઠપકારતા હોય કે એ તો ગયો એ ગયો, હાલો લાવો બીડી ઠપકારો. ને ઘણાય તો પાછા નાસ્તાના પ્રોગ્રામ સ્મશાનમાં એ એક બાજુ અંતિમ સંસ્કાર ચાલતા હોય ને બીજી બાજુ નાસ્તા પાણીને આવી બધી વ્યવસ્થા થઈ ગઈ. અને કહે કે અમે મોડર્ન થઈ ગયા, આમાં શું મોડર્ન?
જ્યાંથી શીખવાનું છે ત્યાં તો નકટા થઈ જાય, તો આમાં મોડર્ન થવાની કોઈ જરૂર આ જગ્યાએ છે નહીં. એક વખત કબીર સાહેબને મળવા કોક આવ્યું હતું, એટલે એના ઘરે જઈને પૂછ્યું તો કે કબીર સાહેબ ક્યાં છે? તો કે અત્યારે એ છે ને સ્મશાનમાં ગયા છે, અને તમારે એને ઓળખ હોય તો એક જ વસ્તુ છે કે સ્મશાનમાંથી બહાર નીકળતા હશે ને, સ્મશાનમાં જેટલા લોકો હશે ને જેની માથે જ્યોત સળગતી હશે ને એ કબીર હશે, જ્ઞાનની જ્યોત સળગતી હોય. એટલે ઓલો ભાઈ તો ગયો, પણ એને જઈને જોયું તો ત્યાં તો બધાય જેટલા બધા ગયા હતા એ બધાયને માથે જ્ઞાનની જ્યોત સળગતી હતી. એટલે ઓલો ભાઈ મૂંઝાણો કે આવું કેમ? એટલે વળી પાછો ઘરે આવીને પૂછ્યું, એ કે સ્મશાનમાં તો હું ગયો પણ ત્યાં તો બધાયની માથે જ્યોત સળગતી હતી, તો મારે કબીરને ઓળખવા કેમ? તો કે થોડીક વાર ખમો, એ બધા હમણાં ગામમાં આવે ને પછી ઘરે જઈને ત્યારે કોની માથે જ્યોત સળગતી હોય ને એ જોજો. એટલે પછી થોડીક વાર થયું એવું કે એ બધા લોકો ગામમાં આવ્યા અને પછી ફક્ત કબીરના માથે જ જ્યોત સળગતી હતી. કહેવાનો તાત્પર્ય એ કે સ્મશાનમાં જાય એટલે બધાને જ્ઞાન થાય ને બધાને વૈરાગ ઉત્પન્ન થાય, પણ જેવું પાછા ઘરે પહોંચે એટલે પોતાના હોય એવી ને એવી માયામાં બધાય અટવાઈ જાય અને સાવ ભૂલાઈ જાય બધુંય. કચ્છી સાહિત્યમાં એક કંઈક છે સરસ મજાની પંક્તિ કે કવિતા કે એમાં પેલા એક ભાઈ એમ કે ભાઈ એક દિવસમાં શું થાય કોને ખબર? ત્યાં વળી એમની પત્ની પછી બોલે કે એક પ્રહરમાં શું થાય એ કોને ખબર? ત્યાં વળી એમની દીકરી હોય એ બોલે કે પવન આવે ને પવન જાય એટલી વારમાં શું થઈ જાય કોને ખબર? પણ એ વાત હકીકત છે, આપણને કાંઈ ખબર હોતી નથી. તો વાત તો સાચી કે મૃત્યુનો ભય તો લગભગ બધાને હોય, પણ આ ભય ટાળવા શું કરવું એનો પણ કંઈક ઉપાય તો હોવો જોઈએ ને. તો એ પણ આપણા શાસ્ત્રોમાં મળી જાય કે ભાગવતના કથાઓ ઘણા બધા લોકોએ ઘણી રીતે ઘણી વખત સાંભળેલી હોય, પણ આચરણમાં ઉતારેલી કે સમજણમાં લીધેલી, જ્ઞાનરૂપે પોતાની અંદર ઉતારેલી હોય તો થોડું ઘણું અસર થઈ હોય. અને મોટા ભાગના ધર્મોમાં એવી જ રીતની વાત હોય કે પોતાને દેહભાવ ટાળવો અથવા તો પોતાને સ્વયંને આત્મા સ્વરૂપે જોવું. બધા ધર્મોની કંઈક કંઈક અલગ અલગ રીતિ હોય, પણ અંતે જે એનો સાર હોય એ આ જ નીકળીને આવતો હોય. થોડું ઘણું કદાચ હું એટલો બધો વિદ્વાન નથી, પણ અંતે એવું એનું કહેવાનો તાત્પર્ય એવું થતો હોય કે આત્માની ઉપર નજર રાખો, સ્વયંને આત્મા સ્વરૂપે માને, દેહભાવ થોડોક ટાળે તો આ જે ડર છે એ ઘણો ઓછો થાય ખરો. રામકૃષ્ણ પરમહંસ જેને સાક્ષાત કાળીમાં દર્શન આપતા, એને એક વખત કોઈ એક શેઠ ત્યાં એને ત્યાં આવ્યા અને કીધું કે તમારે તો ત્યાં કાળી માતા આવે છે ને દર્શન આપે છે, તો મારે ત્યાં કેમ ન આવે, કે તમે મને માતાજીને કહો ને કે મારી ઘરે પણ આવે. તો ઓલા ભાઈને કીધું કે આવે જ ને, શું કામ ન આવે? એટલે કે તમારું એડ્રેસ અમને આપી દ્યો, એટલે હું માતાજીને એ એડ્રેસ આપું, પછી માતાજી ત્યાં આવશે. એટલે ઓલા ભાઈને થયું કે ચાલો એડ્રેસ આપી દો. એટલે પોતાના એ ભાઈએ પોતાના ઘરનું એડ્રેસ આપ્યું લખીને. એટલે રામકૃષ્ણ પરમહંસે કીધું કે આ તો તમારા ઘરનું એડ્રેસ છે, તમારું એડ્રેસ આપો તો માતાજી આવે. તો પછી ઓલા ભાઈને થયું ફેક્ટરીનું એડ્રેસ માગે છે, એટલે એને એક જગ્યાએ ફેક્ટરીનું હતું ને એનું એડ્રેસ એ આપ્યું. તો કે આ તો ફેક્ટરીનું એડ્રેસ છે, અહીંયા આ નહીં, મારે તમારું એડ્રેસ જોઈ છે. એટલે ઓલો ભાઈ વિચારમાં પડી ગયો. એની કોઈ બીજી પેઢી કે એવી રીતે ફરતા ફરતા એ જેટલી જેટલી એની બધી જે પ્રોપર્ટી હોય બધાના એડ્રેસ ને એ બધું આપ્યું. અંતે કંટાળ્યો એટલે પૂછ્યું કે આ બધી જગ્યાએ જ હું રહું છું. એટલે રામકૃષ્ણ પરમહંસે કીધું કે હજી તને ખબર નથી કે તું કોણ છો, ક્યાં રહે છે, તો આમાં માતાજી કેવી રીતે આવે? કે જે દિવસે તને ખબર પડશે કે તું પોતે જ આત્મા છો અને આ દેહમાં રહે છે, એ દિવસે માતાજી તારી પાસે સ્વયં આવી જશે, તારે એડ્રેસની આ જરૂર નહીં પડે, એમનેમ આવી જશે. કહેવાનું તાત્પર્ય એટલું કે આપણે બધા, હું ને તમે બધા, આ શરીર જે આપણું છે એને જ હું માનીને બેઠા છે, એટલે આ બધી પ્રોબ્લેમ થાય. પણ શરીરથી આપણી અંદરનો આત્મા અલગ છે. શાસ્ત્રોમાં ને ઘણી જગ્યાએ કહેવાતું હોય કે આત્મા અમર છે, એક જગ્યાએથી બીજી જગ્યાએ ફરતો ફરતો રહે છે. આપણે જેને મૃત્યુ કહી એ આમ જોવા જાવ તો કપડાં બદલવાની એક પ્રક્રિયા જ છે. આજે મનુષ્ય અવતારમાં હોય ને કાલે વળી પાછો એ કોઈ બીજા અવતારમાં જાય અથવા તો બીજા રૂપમાં મનુષ્ય રૂપે અવતરે, એ તો અલગ અલગ ફરતો રહે. આત્મા કોઈ દિવસ મરતો નથી. આવી વાત ઘણી જગ્યાએ સાંભળેલી જ હોય આપણે. પણ આપણા શરીરને ક્યારેય એવું ધ્યાન થતું જ નથી કે આત્મા કંઈક અલગ હોય. આ શરીરને જ હું માની બેઠા છો ને એ જ આપણી મોટી ભૂલ થાય છે. એટલે આ ઘણા બધા તકલીફો આના લીધે ઉદ્ભવતા હોય ને ઘણા બધા પ્રોબ્લેમના સોલ્યુશન પણ જો આપણે આટલું કરીએ કે હું આત્મા છું, આ શરીરથી અલગ છું. મોટા મોટા અમુક અમુક જગ્યાએ આની ઉપર પણ એક્સરસાઇઝ કહી શકાય કે મોડર્ન ટાઈમમાં ધાર્મિક જગ્યાએ એ શીખવાડવામાં આવે. દાખલા તરીકે સ્વામિનારાયણ સંપ્રદાયમાં બીએપીએસમાં અક્ષરમ અહમ પુરુષોત્તમ દાસોસ્મી, એટલે હું આત્મા છું એનો કહેવાનો મતલબ એ રીતનો થાય થોડો ઘણો. પછી દાદા ભગવાનનો જૈન સંપ્રદાય જે છે એમાં પણ શુદ્ધ આત્મા છું, શુદ્ધ આત્મા છું એવું રટણ કરાવવામાં આવે, જેથી કરીને એ આપણને વારંવાર રટણ થાય એટલે યાદ આવે કે ભાઈ હું દેહ નથી અને આત્મા છું. એટલે આના ઉપર ફોકસ લગભગ ઘણી જગ્યાએ મેડિટેશનમાં ને એવી રીતે કરાવતા હોય, થોડુંક આપણું દેહ ભાવ ટળે.
દેહને આત્માને અલગ કરતું સરળમાં સરળ અને સચોટમાં સચોટ ઉદાહરણ જો કોઈ હોય, પરફેક્ટ ઉદાહરણ, તો એ હું તમને આપું. આના જેવું ઉદાહરણ તમને ક્યાંય નહીં મળે ને સાવ સરળ તમને સમજાઈ પણ જશે કે હવે કોઈ ડ્રાઈવર છે એ આજે માની લ્યો બસ લઈને ચલાવે છે, તો એ પોતે બસ નથી, એ વ્યક્તિ ડ્રાઈવર છે. હવે એ જ વ્યક્તિ બસમાંથી ઉતરી જઈને ગાડી ચલાવે છે, તો એ ગાડી નથી, એ વ્યક્તિ તો અલગ જ છે. બસને ચલાવે છે, ગાડીને ચલાવે છે, બાઇકને ચલાવે છે, પણ એ બધી વસ્તુ નથી. બાઇકને પેટ્રોલ જોઈ, ગાડીને પેટ્રોલ જોઈ, બસને પેટ્રોલ જોશે, ડીઝલ જોઈ, જે પણ ઈંધણ જોઈ, એ બધી વસ્તુ એને જોઈ, એ નહીં હોય તો એ નહીં ચાલે. એમ આ દેહ છે એ આ જે બસ, ગાડી અને તમને બાઇકને એ બધું કીધું એ છે, અને અંદર બેઠેલો જે ડ્રાઈવર છે એ આત્મા છે. એ જેમાં પ્રવેશ કરે એટલે એ ગાડી મંડે ચાલવા, વળી પાછો અમુક સમય પૂરો થાય એટલે એ એનો રૂપ બદલે, બીજા અવતારમાં બીજું ધારણ કરે. તો આના જેવું ઉદાહરણ એકેય તમને સચોટ મારા મગજમાં આવ્યું નહીં, આ એક આવ્યું એ તમારી સાથે શેર કર્યું. આના ઉપરથી તમને ખ્યાલ આવી જાય આત્મા અને દેહને અલગ કેમ પાડવું. તો વધારે લાંબુ કરીને પછી તમને બોર નહીં કરીએ. સારું લાગ્યું હોય તો વિડીયોને એક લાઇક કરી શકો અને બીજા સાથે શેર પણ કરી શકો. તમારા સૂચનો આવકાર્ય છે. ફરી પાછા કદાચ જો વિડીયોને પ્રતિસાદ કેવો મળશે એ પ્રમાણે આધાર રહેશે તો આને રિલેટેડ કે આવા બીજા કોઈ ટોપિક ઉપર આગળ ફરી પાછો આવી રીતનો વિડીયો બનાવીશ, જો આપને પસંદ પડશે તો.